તો આપણે જો ભેહું લઈ આવ્યા હતા રખડાવા, તો બધી જાય તડકો ખાઈને ઊભી જ રહી. હવે ઘરે હાલતી થાય. આપણે જમના અહીંયા છે ને આ તને તને અહીંયા છે. ગમે એમણે જાય એમણે વાહે વાહે. જમો, હા જમના, જમના, જમના કેમ આવતી નથી? કેમ કે રાધા હે ને મારવા આજ આવે એની ખાર થાય છે. બાકી ભેહું જો અહીંયા ઘડીક પકડ તડકો ખાઈ લે ને પછી હાકીએ પાછી ઘરે આવે. વધારે બીજું કામ ન મળે કાંઈ, ચરવા નથી એટલે તો આજે ચક્કર મારીને મેં કીધું ઘરે જ ખાઈ લે. તો આ બધા જો હાલતા થઈ ગયા હવે. તો આજે ભેહું બધે હમણાં ચરે, કેમ કે અત્યારે બહુ નાખી હતી 500 ખાઈ ગઈ ને પછી આમાં આવી ગઈ બધી. ખાધીઓ ખાય, અડધો આમાં ડૂચો કાઢી કાઢીને ખાય ને અહીંયા ભૂકો પડ્યો તો એ બધું જો હાથમાં ચડાવી દીધો અડધો. કાંટામાંથી ખેંચી ખેંચીને ખાઈ જો. ને આપણે ભૂરી આ ઘડીક ચાર લઈ એમાં પછી બાંધી દેવાની. ઓલી ભેં આપણે છેટી ઊભી છે એટલે હવે આવવાની છે, ચરવા આવતી નથી કાંઈ. તો અત્યારે સાંજના ટાઈમે ને તો ભૂકો નાખીએ. આ ભૂકાની ગાડી એક અહીંયા અડધી ખાલી કરીને અડધી ઓલી બાજુ કરી હતી. અમે બે ઢગલા છે, અહીંયા પડ્યું છે અડધું, આમને આમ ઢગલો જ છે. હા સમતલ. કેમ કે અહીંયા લાંબો માથલો ભરેલો હતો ને ઉપરનો ભાગનો, એ બધો અહીંયા કરી નાખ્યો હતો. બીજો ઓલી બાજુ કર્યો થોડો ઠાઠાનો ભૂકો હતો ને નીચે કર્યો. આ નિરણની કલર છે, આલી બાજુ છે આ બધી નિરણ. આ લાકડા કેમ માર્યા ખબર? ચોમાસાને ખીલા ના ખોડવા પડે, કાગળ નાખી દી માથે, બધામાં લાકડા છે. જો છે આમને એમ છે, એટલે દોરી બાંધી તો કાંઈ થાય ને દોરી બંધાઈ જાય. ઓલી બાજુ સામે લાકડા છે. ને આપણે જો બધાને ભૂકો નાખી દીધો હવે અત્યારે ખાઈ છે આરામથી, કેમ કે એકબીજાને માર્યા રાખશે. હે આને બેને આમને ગાયું નાખ્યો હતો ને આ વચમાં આવી ગયું બે બે. બાકી એક વહી ગઈ ચણા ખારિયામાં નોખી ચરે જો શેઠ. બાકી હું ઢગલો કરી નાખો, એક આમણો કરી નાખો. ઈ જ છે બધું. આ તો મારી ત્યાં ખાવા જાહે. પાકડાને હવે છોડવાના, પાકડા બધા ઓલામાં વહી જાય ચણા ખારિયામાં, કેમ કે આનો પેટ બહુ કપાઈ જાય ભેહુંના.
આ બધી બીએ બહુ હોય. એક બે ભેહું ઓલી મારે ને બે, એનાથી બીએ. ભાઈ હિંગડા ઓલા રહ્યા બધી થઈ આ અને હિંગડા ગમે હરખે દીએ હાલવી લે. આ પરમ દી સાંજે બાવડામાં એકમાં હાલવી દીધું, માંડ બાવડો કાપ્યો તો નીકળી, કોઈ હરતી નીકળે નહીં. કેમ કે આ ઊંધું બર કરે ને આપણે હવરું ગમે એવું કરે ને બર, તો એનો બર ને આપણો બર ફેર પડી જાય. એક જીક મારે તો કે એમ પાડી લે. આ આના હિંગડા ક્યાંય બીક જ નહીં, ક્યાંય હાલવાની ચિંતા જ નહીં ને. આના હિંગડા આવે જો એને આપણે અમે દોરી બાંધી નાખું, કોઈ બેહું હિંગડા હાલવે નહીં. પણ આમ લગભગ તો હાલતી નથી, ક્યાંય બાજવા જેવું છે જ નહીં એની. આના જેવીને વાંધો પડે, કેમ કે ગોળ આટે વરી ગઈ ને એટલે પૂરું. જો હિંગડાની હે બસ એક આપણે આ મોટી બેની બીકરી આની, એનો હાવ ગોળ હિંગડું છે, નીકળે નહીં. નાની હિંગડું એક કાઢી નાખ્યું હતું. આ ઉપરની છાલ જ આખી જો આ ઉડાડી દીધી છે. અને ઓલી બાજુ કાપ્યો તો પછી, કેમ કે બાવડામાં હલવા ખંજર કરતી હતી ને વાંહેથી બે માર્યું એટલે માછલી છાલ ઉડી ગઈ આખી, ખબર ના રહી. કેમ કે માછલું ખોખું જ હોય ખાલી, જો ઓલામાં ખોખું નીકળી ગયું હોય આખું, જો આવું ખોખું નીકળી આવશે. હવે ધીરે ધીરે એ રિકવર થઈ જશે. હિંગડું કપાઈ ગયું ને તે પછી વધશે નહીં, હિંગડું કપાણું એટલે પૂરું એનું. ને આમાં ગાયના હિંગડામાં જો થોડોક ડિફરન્સ લાગે આપણે, ફેર પડતો હોય. કેમ કે જો આના આમ ભરી જાય, આ જ્યાં ત્રાહું વરે ને આ હાવ અંદર વરે, ખબર પડી જાય, વાંધો ના આવે. બધી ભેહું એમ જ હોય, આનો વધારે જાડો વધારે ને તો આટલી ભાઈ ઓછો છે, થોડાક સાઈડમાં ફેર પડી જાય. નાની આણી જો અહીંયા વરી ગઈ, આ ના વરે, કેમ કે એક મોટો થાય ને એક નાનકડો થાય હિંગડો, બેનો ફેર જ હોય. આવે હવે છે લે પડો. એક સવારે આજે ભેંસ હતી એ બની હતી, પાડામાં બાજા આવતી. ભાઈએ કીધું ભાઈ પાંચ બાજ છે બહુ, કે પાડા મારે બહુ પાડાને, ભલે મારે. બે ખરે માથું મારવા આવ્યો, પાડાએ હરખે માથું દીધું ને ધીરી પડી ગઈ. આ બધા જો ભૂકાની મજા આવી ગઈ આને રાધાને. એ બસ આપણી instagramની id છે રામભાઈ માલધારી ડેરી ફાર્મ, એમાં પણ સપોર્ટ કરજો ને જે પણ પ્રશ્ન હોય તો તમે મેસેજ કરી શકો છો. અને અત્યારે આપણે ભેહું બાંધી લઈએ હવે, કેમ કે હવે ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો છે.
તો ભેહું બધી જો આપણે અહીંયા ઢગલા મૂકી દીધી, કેમ કે અત્યારે છે ને પાણી આવતું નહોતું ને, લાઈન તૂટી ગઈ હતી. બે દી હજી આવશે નહીં. બીજી મોટર છે જેની એને છેડા મારવાના હતા, ત્યાં હાંધાની કરવાનું હતું, પણ એ થયું નહીં. અત્યારે પેહન મૂકી દીધી રેડી. એ બધા આ ઉડે છે ને, ધૂળ જ ઉડે છે વિડીયોમાં, કેમ કે કાંઈ દેખાતું જ નથી આમાં. લે, આ બધા અત્યારે એમાં જે અંદર જ ઢગલામાં જ ખાય. હલે હલો, નગરે નગરે હલો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલને ગમે એમ કરો, સબસ્ક્રાઈબ કરો, 1K complete કરાવો આપણે. સપોર્ટ કરતા રહેજો ને માલધારી ભાઈ સપોર્ટ કરજો. જય માતાજી.